Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સુરતમાં હત્યાનો સિલસિલો ચોથા દિવસે પણ યથાવત રહ્યો છે. સુરતના ઉમરવાડા ટેનામેન્ટમાં આજે સવારે ચાલીસ વર્ષીય કિન્નરની ઓગણત્રીસ વર્ષીય પ્રેમીએ પોતાના જ ઘરમાં પોતાની માતાની નજર સામે ચપ્પુના અનેક ઘા મારી હત્યા કરી હતી અને બાદમાં ફરાર થઈ ગયો હતો. જોકે સલાબતપુરા પોલીસે તેને ઝડપી પાડી પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેમની વચ્ચે છેલ્લા તેર વર્ષથી પ્રેમ હતો અને તેઓ સાથે જ રહેતા હતા. પણ પ્રેમી યુવાન છેલ્લા બે મહિનાથી માતા સાથે રહેવા આવી જતા કિન્નરને ગમ્યું નહોતું અને તે અવારનવાર યુવાનના ઘરે આવી હતી. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ સુરતના ઉમરવાડા ટેનામેન્ટ બિલ્ડિંગમાં રૂમ નંબર સત્યાસીમાં રહેતા છેલ્લા બે મહિનાથી માતા મીનાબેન સાથે રહેતા કિશન પ્રવીણચંદ જેઠવાને તેર વર્ષથી કિન્નર સંજના કુંવર સાથે પ્રેમ સંબંધ હોય અને બંને સાથે જ રહેતા હતા. જો કે કિશન બે મહિના પહેલાં માતા પાસે રહેવા આવી જતા સંજના કુંવરને ગમ્યું નહોતું અને તે અવારનવાર કિશનના ઘરે આવી તેને ધમકી આપતી હતી કે તું અમારી સાથે પાછો ચાલ્યો આવ, નહીં તો તને છોડીશું નહીં. વર્ષોથી કિન્નરો સાથે જ રહેતો અને ફરતો કિશન કોઈ કારણોસર સંજના કુંવર સાથે જવા માંગતો ન હતો. ગત રાત્રે સાડા અગિયાર વાગે કિશન અને તેની માતા જમી પરિવારની સુવાની તૈયારી કરતા હતા ત્યારે સંજના કુંવર ઘરે આવતા કિશનની માતા નીચે પથારી કરી સૂઈ ગયા હતા. જ્યારે કિશન અને સંજના કુંવર પલંગ ઉપર સૂઈ ગયા હતા. કિશનના માતા મીનાબેને સવારે સાત વાગે આંખ ખુલી ત્યારે કિશન અને સંજના કુંવર વચ્ચે કિશનને લઈ જવા બાબતે ઝઘડો થતો હતો. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.